દીકરી નીચે ઉતરી, બાપે એક પછેડી બાંધી હતી, પછેડી કાઢી, એમાંથી એક 10ની નોટ લઈ અને દીકરીને આપી કે લે દીકરી, તું આને લાખ સમજ તો ભલે અને 2 લાખ સમજ તો ભલે સાહેબ, દીકરીને કદાચ તમે આપી ન શકો ને તો કાંઈ નહીં, પણ જીવનમાં દીકરીનો રૂપિયો ક્યારે ક્યારે ન લેતા. નરકમાં સાહેબ, નરકમાં પણ તમને જગ્યા નહીં મળે સાહેબ. દીકરી તો તુલસીનો ક્યારો છે, દીકરી તો વાલનો દરિયો છે સાહેબ, દીકરી તો લાડકવાઈ છે. એટલે કીધું છે ને,
દીકરી તારા વાલનો દરિયો જીવન ભર છલકાય, પામતા જીવન માત પિતાનો ધન્ય ધન્ય થઈ જાય. દીકરી તારા વાલનો દરિયો.